અમદાવાદના વટવા ખાતે રવિવારે મોડી રાત્રે મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના નિર્માણ દરમિયાન ગેન્ટ્રી ધરાશય થયો હતો જેને કારણે અન્ય ટ્રેન વ્યવહારને પણ અસર થઈ હતી દુર્ઘટનાના કારણે ઘણી ટ્રેનો રદ કરવામાં આવી હતી તો કેટલીક ડાયવર્ટ પણ કરવામાં આવી હતી આ દુર્ઘટનામાં બે લોકોને સામાન્ય ઈજા પહોંચી હતી આ અકસ્માતના પગલે પંદર ટ્રેનો અંશિક રદ છ ટ્રેનોને રીશેડ્યુલ અને છ ટ્રેનોને બદલવામાં આવી હતી ત્રેવીસ માર્ચની રાત્રે અમદાવાદના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક એકાએક બુલેટ ટ્રેનની કામગીરી સમયે એક વિશાળ ક્રેન ઘસી પડી હતી આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી હતી બુલેટ ટ્રેનના પિલર ઉપર મૂકવામાં આવેલી ક્રેન અચાનક જ કોઈ કારણસર ધરાશાયી થતા આ દુર્ઘટના સર્જાઈ હતી આ મામલે તાત્કાલિક પોલીસને જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી નેશનલ હાઈ સ્પીડ રેલવે ઓથોરિટીના અધિકારીઓને પણ આ મામલે જાણ કરવામાં આવતા તેઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા વિશાળકાય ટ્રેન પડતા જ અમદાવાદ મુંબઈ વચ્ચેનો રેલવે વ્યવહાર પર અસર થઈ હતી ઓરે વાયર તૂટી ગયો હોવાથી મુંબઈ અમદાવાદ વચ્ચેનો રેલવે વ્યવહાર પણ ખોરવાયો હતો વડોદરાથી અમદાવાદ તરફ જતી સયાજીનગરી એકતા નગર અમદાવાદ સહિતની દસ ટ્રેનોને રાત્રે જ વિવિધ સ્ટેશનો પર અટકાવી દેવામાં આવી હતી હાલ અપલાઇન ચાલુ રાખવામાં આવી છે અને ડાઉનલાઈન બંધ છે જેથી મુંબઈ તરફ અવરજવર કરતી ટ્રેનો રદ કરવી પડે છે અમદાવાદ વડોદરા મુંબઈ વચ્ચે દોડતી 25 ટ્રેનોને રદ કરવામાં આવી હતી તો 5 ટ્રેનોનો સમય બદલવામાં આવ્યો હતો જ્યારે 6 ટ્રેનોને અન્ય રૂટ પરથી દોડાવવામાં આવી હતી યાત્રીઓ માટે વડોદરા સ્ટેશન પર તાત્કાલિક ધોરણે હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યો હતો તારીખ 23 માર્ચ કો 23 માર્ચ 2025 કો એટલે ગઈ કાલે જે ઇન્સિડન્ટ ہوا تھا વટવા ઓર ગિરધપુર કે બીચ મે वो इंसिडेंस के मध्य वो इंसिडेंट की वजह से का, काफी गाड़ी प्रभावित हुई है वेस्टर्न रेलवे की उसमें से पंद्रह गाड़ी जो है वो पार्शियली कैंसल हुई है पच्चीस गाड़ी जो है फुल्ली कैंसल uh, हुई है पांच गाड़ी रिशेड्यूल हुई है और सात गाड़ी को डाइवर्टेड रूट से चलाया चलाया गया है तो हमने इसकी जो जानकारी है हमने टाइम टू टाइम आपके मीडिया के माध्यम से हमने उसको uh, देने की कोशिश की है हमारे सोशल मीडिया प्लेटफॉर्म से भी हमने इस इंफॉर्मेशन को हमने साझा किया हुआ है पब्लिक के लिए हमने साझा किया हुआ है टाइम टू टाइम हमने इंफॉर्मेशन दी है रेलवे ने रेलवे ने इसके लिए अपना एक इमरजेंसी इमरजेंसी नंबर भी उन्होंने साझा किया हुआ है अहमदाबाद साबरमती वीरम गांव मेहसाणा गांधीधाम और पालनपुर में एक हेल्प डेस्क भी हमने रखा हुआ है और तो वहाँ पे स्टाफ भी मौजूद है हमारे कमर्शियल डिपार्टमेंट के स्टाफ भी मौजूद है जो लोगों को सहायता करते हैं लोगों को इंफॉर्मेशन देते हैं जो लोग वहाँ पे स्टेशन पे जाते हैं गाड़ी की प्रतीक्षा के लिए उनको इंफॉर्मेशन भी देते हैं रही बात हमने जो भी जिस यात्री जो भी रिजर्व टिकट बुक करता है पैसेंजर उसको जो मोबाइल के थ्रू जो नंबर होता है उस नंबर पे उनको इंफॉर्मेशन चली जाती है कि ये गाड़ी शॉर्ट टर्मिनेट हुई है कि ये गाड़ी फुल्ली कैंसल्ड हुई है कि ये गाड़ी डाइवर्टेड रूट पे च, चल रही है तो इस तरह से हमने रेलवे ने, ने पूरी कोशिश की है कि यात्री को ज़्यादा परेशानी ना हो इसका काम युद्ध इसका काम बहुत ज़ोर तो से चालू है रास्ते ही सीनियर ऑफिसर सब साइड पर लगे हुए हैं काम कर रहे हैं और जल्द से जल्द इस काम को ख़त्म करने की कोशिश में है धन्यवाद जनसंपर्क अजय सोलंकी जनसंपर्क अधिकारी अहमद